એમણે એવું કીધું કે આજકાલના જે છોકરાઓ છે એ ભણી ગણીને બહાર નીકળે કે તરત જ ભાજપનો ખેસ પહેરી લે અને હોદ્દાની માંગણી કરવા માંડે. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તાજેતરમાં કડીમાં એક એપીએમસીના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને એમણે વર્તમાન રાજકીય માહોલ, કાર્યકરોની માનસિકતા અને સહકારી ક્ષેત્રોના દૂષણો પર આકરા પ્રહાર કર્યા હતા, આકરા ચાપખા માર્યા હતા. એમણે એક રીતને જોવા જઈએ તો પોતાનો અસંતોષ બી વ્યક્ત કરી દીધો હતો અને ભ્રષ્ટાચારીઓને આડે હાથે પણ લઈ લીધા હતા. નીતિન પટેલે વાત કરી કે ગાડી પર ભાજપનો પટ્ટો લગાવવાનો અને એનાથી તમે નેતા નથી બની જતા અને એ ગોરખધંધા કરનારા જે લોકો છે એને પ્રજા ઓળખી ગઈ છે. નીતિન પટેલે કીધું કે ગોરખધંધા કરવા અને પાછો ભાજપનો પટ્ટો રાખવો એ કોઈપણ સંજોગોની અંદર ચાલે નહીં. અને નીતિન પટેલની નવાઈની વાત એ છે કે પોતાની પાર્ટીની જ સામે એમણે આકરા પ્રહારો કર્યા છે. એમનો ઇશારો એવા લોકો તરફ હતો કે જે પાર્ટીના નામે પોતાના કામ કઢાવે છે, પાર્ટીના નામે ચરી ખાય છે અને ટૂંક સમયની અંદર જ ભાજપના કાર્યકર બનીને લાભ લેવા માંગે છે, એવા તરફ એમનો ઈશારો હતો. એમણે એવું કીધું કે આજકાલના જે છોકરાઓ છે એ ભણી ગણીને બહાર નીકળે કે તરત જ ભાજપનો ખેસ પહેરી લે અને હોદ્દાની માંગણી કરવા માંડે. એમણે કોંગ્રેસનું જ્યારે શાસન હતું અને એ વખતે ભાજપનો જે સંઘર્ષનો સમય હતો એની પણ વાત કરી કે અત્યારે સરકારની જાહો જલાલી જોઈને લોકો એ સંઘર્ષ ભૂલી ગયા છે કે ભાજપને ઊભી કરવામાં કેટલી મહેનત લાગી હતી. તમે કોઈ પરિશ્રમ કે મહેનત કરતા નથી અને સીધું પદ મેળવવા માંગો છો, પણ એ અઘરું છે. અને સાથે સાથે એમણે એવું પણ કીધું કે કામ કરનારાઓને કોઈ આગળ કરતું નથી અને બધાને માત્ર સત્તા જોઈએ છે. એમાં રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ વાતની અંદર નીતિન પટેલનો છુપો અસંતોષ છે, કારણ કે નીતિન પટેલની સાથે ગુજરાતમાં અનેક વખત એવું બન્યું છે કે એમના હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. સૌથી પહેલાં તો એમના મુખ્યમંત્રી તરીકેની જાહેરાત થઈ ગયેલી અને એમણે મીઠાઈ પણ વેચી દીધેલી અને એમનો મુખ્યમંત્રી એમને નહોતા બનાવ્યા અને વિજય રૂપાણીને બનાવી દેવામાં આવ્યા. એ પછી વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં એમણે ઉમેદવારીની વાત કરી તો તે વખતે પાછું ફોર્મ ખેંચાવી લેવાયું. લોકસભામાં પણ એમણે ફોર્મ ભરવાની વાત કરી તો ત્યારે પણ એમણે પછી જાહેરાત કરવી પડી કે હું ચૂંટણી લડવાનો નથી.
અને અત્યારે આમ કોઈ મોટું પદ નીતિન પટેલ પાસે છે પણ નહીં, એટલે અત્યારે એવું લાગે છે કે એમનો જે છુપો અસંતોષ છે એ ભાજપની સામે આકરા પ્રહાર તરીકે સામે આવી રહ્યો છે. એ ઉપરાંત એમણે સહકારી ક્ષેત્રની અંદર ચાલી રહેલા ભ્રષ્ટાચારની પણ વાત કરી અને પાટણ જિલ્લાનું એક ઉદાહરણ આપ્યું કે ઘણી વખત ખેડૂતોને ખબર પણ નથી હોતી અને એમની જમીન બારોબાર વેચાઈ જાય છે અને કેટલીક મંડળીના મંત્રીઓ છે એ તેમના નામે લોન ઉપાડી લે છે અને આવા જે ભ્રષ્ટાચાર કરનારા લોકો છે એવા બેથી ત્રણ મંત્રીઓ જેલના સળિયા પણ ગણી રહ્યા છે. ઇનડાયરેક્ટલી એમણે સહકારી આગેવાનોને પણ ચીમકી આપી દીધી હતી કે સખણા રહેજો, આવું કંઈ વર્તન કરશો અને જો ભ્રષ્ટાચાર કરશો તો સાંખી લેવામાં નહીં આવે, એવું નીતિન પટેલનું કહેવું હતું. બીજું એમણે એક વ્યથા એ પણ વ્યક્ત કરી કે સમાજમાં એકબીજાને સહકાર આપવાની ભાવના છે એ બહુ ઓછી થઈ ગઈ છે. એમણે લોકોને એવી સલાહ બી આપી કે તમે ભાઈ કોઈને મદદ નહીં કરી શકો તો કંઈ નહીં, પણ કોઈના વચ્ચે રોડા શું કામ બનો, કોઈની વચ્ચે અડચણ શું કામ ઊભી કરો છો. અને એક વાત એ કરી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એમણે રામ મંદિર બનાવ્યું એ પછી જય શ્રી રામ બોલવાનું વધી ગયું અને આજે સુખમાં લોકો ભગવાનને યાદ બી નથી કરતા. હવે નીતિન પટેલ વિશે જે લોકો જાણે છે એમનું કહેવું એમ છે કે મોટે ભાગે એવું ઘણી વખત બન્યું છે કે કંઈક રાજકારણની અંદર કંઈ થવાનું હોય એ પહેલાં નીતિન પટેલના નિવેદન આવે છે. કંઈ મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું હોય, સંગઠનમાં ફેરફાર થવાનો હોય તો એ પહેલાં નીતિન પટેલના નિવેદનો આવે જ છે. એમણે ઓગસ્ટ બે હજાર એકવીસની અંદર એવું કીધેલું કે જ્યાં સુધી હિન્દુઓની મહત્તા છે ત્યાં સુધી કાનૂન અને બંધારણ રહેશે. મેં બે હજાર ચોવીસમાં એવું કીધેલું હતું કે હું પાર્ટી છોડવાનો નથી કે બીજી પાર્ટી બનાવવાનો નથી, આ મને બદનામ કરવાનું કાવતરું છે. એ આ લોકસભાના ઇલેક્શન પહેલાં આ એમણે વાત કરી હતી. નવેમ્બર બે હજાર પચીસમાં એમણે એવી વાત કરી કે મને ઉત્તરમાંથી પૂર્વ કરી નાખ્યો છે, ધારાસભ્ય બહારગામના છે, હું બહારગામનો નથી, હું કડીને પચીસ વર્ષથી ઓળખું છું, કોણ ખાડા પાડે છે અને કોણ પૂરે છે એની બધી મને ખબર છે. અને અત્યારે એટલી બધી ગ્રાન્ટો આવે છે અને એમાં ક્યાં વાપરવી એક સવાલ હોય છે, પણ સાચું કામ કરો તો ઠીક, બાકી આ બધું ક્યાં જતું રહે એ કોઈને ખબર નથી પડતી. એ વખતે એમણે એવું પણ કીધેલું કે હું સસ્તો કે મફતિયો રાજકારણી નથી, હું બોલું છું એ બધાને ગમતું નથી અને કડીમાં હું બેઠો છું ત્યાં સુધી કોઈ પણ વસ્તુ ખોટી નહીં થવા દઉં. આ પહેલાં ફેબ્રુઆરી બે હજાર પચીસમાં એમણે એવી વાત કરી હતી કે રાજકારણની અંદર દલાલો વધી ગયા છે, તેઓ ભાજપનું નામ વટાવી ખાય છે અને ભાજપનું હોવાનું કહી અને દલાલી કરે છે અને દલાલી કરતાં કરતાં ભાજપના ઘણા બધા કાર્યકરો બહુ મોટા સુખી થઈ ગયા છે એવી પણ વાત કરેલી. અને તાજેતરમાં ડિસેમ્બર બે હજાર પચીસમાં એમણે એવી વાત કરી હતી ધર્માંતરણની કે ખ્રિસ્તીઓની સંખ્યા વધી રહી છે અને હિન્દુઓની સંખ્યા ઘટી રહી છે, આવી વાત એમણે તાજેતરમાં કરી હતી. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનું જ્યારે નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થયું ત્યારે અમે Khabarchhe ડોટ કોમ પરથી એમને ફોન કર્યો હતો અને નીતિનભાઈ પટેલની એક આદત સારી છે કે મોટે ભાગે ફોન ઉચકી જ લેતા હોય છે અને બિઝી હોય તો પાછા તરત કરતા પણ હોય છે. એટલે એમણે અમારો ફોન તો તરત જ ઉચકી લીધો અને અમે એમને પહેલો જ સવાલ એ પૂછ્યો કે તમારી જ પાર્ટીની સામે આટલા આકરા તેવરથી તમે અત્યારે વાત કરી તો અત્યારે આ વાત કરવા પાછળનું કારણ શું છે? તો નીતિનભાઈ પટેલે થોડી વાત ટાળવાની કોશિશ કરતા હોય એ રીતે અમને વાત કરી કે આ તો જૂનું થઈ ગયું છે અને જ્યારે બોલી ગયો હોય ત્યારે જ એ વાત થાય, તો આ વાત એટલી જૂની છે જ નહીં, હજુ તો ગઈકાલે જ બોલ્યા છે. હવે આની અંદર એક સવાલ ઊભો થાય છે, અમે આગળ વાત કરવા માંગતા હતા પરંતુ નીતિનભાઈ પટેલે પછી તરત જ ફોન કાપી નાખ્યો હતો. હવે નીતિનભાઈ પટેલ ગુજરાતના એક અનુભવી નેતા છે, મોટા નેતા છે, પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને એક જવાબદાર નેતા છે. અને જ્યારે નીતિનભાઈ પટેલ બોલતા હોય કે આટલા મોટા નેતા બોલતા હોય તો એનું સ્વાભાવિક વજન પડે, પરંતુ હમણાં છેલ્લા કેટલાક વખતથી નીતિનભાઈ પટેલના જે નિવેદનો છે એના પરથી એવું લાગે છે કે માત્ર ચર્ચામાં રહેવા માટે બોલતા હોય એવું લાગે છે. કારણ કે જો એમની પાસે ખરેખર માહિતી હોય, એમણે એવું કીધું કે ગોરખધંધા કરે, ભાજપનો પટ્ટો પહેરે, આગળ દલાલની વાત કરેલી હતી કે કેટલાક દલાલો મોટા થઈ ગયા છે ભાજપના જ કાર્યકરો, તો તમે આવી બધી વાતો કરો તો તમારી પાસે જો પુરાવો હોય તો તમારે સરકારને કે સંબંધિત વિભાગને આપી દેવો જોઈએ. ખાલી ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે આ બધી વાતો તો લોકોને પણ ખબર હોય છે કે ભાઈ બધા ભ્રષ્ટાચારી કરે છે અને નાના કાર્યકરો મોટા થઈ ગયા છે, બધા રૂપિયા બનાવે છે, એ બધી વાતો લોકોને ખબર છે. પરંતુ જ્યાં સુધી તમે જો તમારી પાસે પુરાવા હોય તો તમારે આપી દેવા જોઈએ, કારણ કે તમે આવું ઘણા વખતથી બોલો છો પરંતુ ભ્રષ્ટાચાર અટકતો નથી. નીતિનભાઈ જેવી જવાબદાર વ્યક્તિ એવી છે કે એનું કહે તો સરકાર સાંભળે પણ ખરા, પણ એવું લાગે છે કે નીતિનભાઈ પટેલને ભ્રષ્ટાચાર અટકાવવા કરતાં પોતાની પબ્લિસિટી, પોતે ચર્ચામાં રહે એમાં વધારે રસ લાગે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.